નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્રો, આજે ઘણા સમય પછી આપણે મળ્યા છીએ, કારણ કે લગ્નગાળો બહુ હાલતો હતો એટલે મળ્યા નથી. હવે આપણે જંતુનાશક દવાઓની માહિતી માટેનું એપિસોડ ત્રણ એ આજે કરવાનો છે. તેમાં જંતુનાશક દવાનું વર્ગીકરણ આપણે અગાઉ જોયું. હવે જંતુનાશક દવાનું વર્ગીકરણ ક્રિયાના આધારે, કઈ રીતની ક્રિયા કરે એના આધારે જંતુનાશક દવાઓ કઈ કઈ છે અને ક્યાંના કઈ ક્રિયા આધારે એનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે એ આજે આપણે જોઈશું. તો ક્રિયાના આધારે એમાં પહેલાં તો એ જંતુનાશક કે જે સ્પર્શજ્ઞ, સ્પર્શથી જંતુઓને મારે એને સ્પર્શજ્ઞ કહેવાય. સ્પર્શથી જંતુનાશક દવાઓનું વર્ગીકરણ સ્પર્શજ્ઞ જંતુનાશકો કહેવામાં આવે કે એ આ પ્રકારના જંતુનાશકના છંટકાવ પછી જ્યારે જંતુ દવાના સંપર્કમાં આવે સંપર્કમાં આવે ત્યારે જંતુ ઉપર એ કાર્ય કરે છે અને સ્પર્શ ન જંતુનાશક કહેવામાં આવે છે. બીજું છે જીવાતના પાચનતંત્રને પાચનતંત્રને અસર કરતા જે છે જંતુનાશકો એ કીટનાશકો કે જે જંતુના શરીરની અંદર પ્રવેશી અને જઠરને નુકસાન કરતા હોય છે. આ પ્રકારના જંતુનાશકો જે છે, દાખલા તરીકે Bacillus thuringiensis B T, chlorpyrifos, quinalphos, N P V, Bacillus thuringiensis, આ પ્રકારના જંતુનાશકો જે છે એ જીવાતના પાચનતંત્રને નુકસાન કરે એટલા માટે એને જઠરી જંતુનાશકો કહેવામાં આવે છે. ત્રીજું જે છે એ ટ્રાન્સલેમિનાર શોષક પ્રકારના, ત્રીજું જે છે એ શોષક પ્રકારના કે જે જંતુનાશકોના છંટકાવ કાર્ય પછી સક્રિય તત્વ છોડના મૂળ દ્વારા શોષાય અને એ જંતુઓને અસર કરે છે, એને શોષક પ્રકારના જંતુનાશકની દવામાં વર્ગીકરણ કરવામાં આવે છે. ત્રીજું જે છે એ ટ્રાન્સલેમિનાર, એટલે કે ટ્રાન્સલેમિનાર છોડના ઉપર છાંટ્યા પછી પાંદડાની પેશીઓમાં પ્રવેશ કરે છે અને અંદરની બાજુ સક્રિય તત્વોનો જથ્થો બનાવે છે. આ પ્રકારના જંતુનાશકો જીવાતો અને પાન કથેરી કે જે ખોરાક તરીકે વનસ્પતિના પાન અને પાણી સમૂહ ઉપર નભે છે તેવા જંતુનાશકોને આપણે ટ્રાન્સલેમિના લેમિનાર જંતુનાશકો કહેવામાં આવે છે. અને ચોથું પછી છે એ ફ્યુમિગેન્ટ, ફ્યુમિગેન્ટ પ્રકારના એટલે કે એનું ધુવાળ ધુમ્મસ થાય આ પ્રકારના જંતુનાશકો જે છે એ ઇમારત હોય, કોઈ મકાન હોય, કોઈ ઢોરવાડા હોય, આની અંદર કોઈ જંતુ મચ્છર આને તે હોય તો એના અંદર છાંટવામાં, ધુમાડો કરીને છાંટવામાં આવેલી વસ્તુ હોય એને ફ્યુમિગેન્ટ પ્રકારના જંતુનાશક તરીકે આપણે વર્ણવવામાં આવે છે. હવે આ બધા જે જંતુનાશકો છે એ ઝેરના આધારે એનું પણ વર્ગીકરણ કરવામાં આવ્યું છે. તો ઝેરના આધારે કઈ રીતે કે અત્યંત ઝેરી એકથી બસો ચામડી દ્વારા અને મુખ દ્વારા એકથી પચાસમાં આવે પ્રાણીનું વજન મુજબ. લાલ રંગ એને આપણે જે બોટલ હોય છે એ બોટલની અંદર લાલ નિશાની આવે ત્રિકોણમાં, ખ્યાલ હોય તો તમને, આ ત્રિકોણમાં એ વધારે ઝેરી છે. બીજું જે નિશાન આવે છે એ પીળું આવે છે. પીળું નિશાનવાળો જે છે, દાખલા તરીકે આપણે આ સ્ટોપ લઈ લ્યો તો આની અંદર આ જે નિશાની છે એ પીળા કલરની છે, એટલે આ એ પછીનો નંબર આવે છે, એ બીજો નંબર. ત્રીજો નંબર સાધારણ ઝેરી. સાધારણ ઝેરી જે છે, દાખલા તરીકે ફૂગનાશક હોય, બીજામાં કોઈમાં ભૂરું પ્રકારનું લેબલ હોય, દાખલા તરીકે આપણે કોઈ ફૂગનાશક હોય તો એની અંદર ત્રિકોણ જે છે એ ભૂરા કલરનો હોય એટલે એ ઓછું ઝેરી. અને સહેજ ઝેરી, સહેજ ઝેરીમાં ગ્રીન પ્રકારનું ત્રિકોણમાં લેબલ મારેલું હોય એને સહેજ ઝેરી કહેવામાં આવે છે. હવે પછીના આપણા એપિસોડમાં આપણે આગળ જોઈશું. અત્યારે આટલું જ, પણ આ અમારો જે એપિસોડ છે એ યુટ્યુબમાં, ફેસબુકમાં પણ આવશે, તો તમે જોતા રહેજો.